ખુશ, અમે તે ઉલ્લુ બનાયા, ઉલ્લુ બનાયા. હે, તમે તમે કાલે અમને ઉલ્લુ બનાવ્યા હતા ને, અમે તમને. હે, ના કેવું હવે, ના કેવું. કાલે તે મને ઉલ્લુ બનાવી હતી ને એટલે. હા, ઉલ્લુ બનાયા, બડા મજા આયા. એ આવ્યો છે, આવ્યો છે, જો આવ્યો છે. ક્યાં જવાનો? એમાં એમાં હું છે? લે ખોલ લે, એમાં હું એ નાસ્તો કરજે. લે તું આ નાસ્તો કર. એ લે, બધું વેરી નાખ્યું, દોરવાનું હતું ઈ. હાલ ભર ભર, હાલ હાલ, બધું મારું વેરી નાખ્યું, ભરી લે હાલ. લે કા નાસ્તાનો ડબ્બો ખા ખા. જો શું છે, મરચાં ડીટિયાન, ભીંડાન ડીટિયાન, કંટોલાન, ખાઈ જા. હે, હા હા, ખાઈ જા લે. ત્યાં તો દોડતો દોડતો આવ્યો. હે હે, જો તો બહુ પાકો છે, બહુ પાકો છે. બધું મારું વીખી નાખે, મારું ન ખાઈ જાતો કાંઈ. હે, ક્યાં? એમાં ક્યાં છે? એમાં છે? લે, તો ત્યાં જ મૂકી દીધો હશે મારા ઓલામાં. જોતો મારી માથે નાખવા. હે, ખોલીને જોઈ લે, મારો નથી ને એમાં ડબ્બો. ચેન મારી બગાડી નાખતો ની ટિફિન બેગની. તારો છે? જોઈ લે અંદર પેલા. જો તો ગોતી કાઢ્યો, જો તો કેવો પાકો છે. હે, હંતાડી દીધો તો અમે. હાલ હવે આ મારું બધું કચરું આ વેરું ઈ ભરી. હાલ હાલ, આપણે અત્યારે હમણાં ચિત્રમાં બધાને લગાવવાનું છે. હાલો ભરો ભરો. બહુ સારું લાગે બેનનું બધું વીખવું કા. હવે હવા નહીં ખાવાની, નાસ્તો ખાવાનો કા? હે કુશ, નાસ્તો ન હોય તો તો કુશભાઈ મજા નો આવે કા? હા, તને બધું આવડે જ છે. હે, તને શું નથી આવડતું? એકડો આવડે છે? હે
એકડો હાવ હેલો નહીં.
એ ભાઈ, મારી પેન નહીં અડવાની હો. હા ભાઈ, મારી પેન બગડી જાય તમારે નવી લઈ દેવી પડશે. કુશને, કુશ આગળથી નવી પેન લઈશું.
મારી મોટી લાગે. બેન.